નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારમાં. જો ખેડૂત મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની જાણ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો અંબાલાલ પટેલની માવઠાને લઈને મોટી આગાહી, ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર, સિંગતેલના ભાવ તળિયે, હજુ પણ ઘટશે, સોના ચાંદીના ભાવમાં સતત વધારો, 500ની નોટ અંગે હાઈ એલર્ટ જાહેર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો અંબાલાલ પટેલને માવઠાને લઈને મોટી આગાહી કરી છે. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતમાં આકરી ગરમી સાથે મે મહિનામાં 8 મેની આસપાસ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 30 એપ્રિલ પછી વાતાવરણમાં પલટો આવશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે, તેથી 10થી 11 મે સુધીમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થશે. ભારે પવન સાથે આંધી વંટોળ પણ આવી શકે છે મિત્રો. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બાગાયતી યોજનાઓ માટે i khedut portal 2.0 પર 24 એપ્રિલથી અરજી કરી શકાશે. ખેડૂતોએ 24 એપ્રિલથી 31 મે 2025 સુધી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરતા પહેલાં ખેડૂતોએ પોર્ટલ પર નોંધણી કરાવવાની આવશ્યક છે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અરજી કન્ફર્મ થયા બાદ તેની પ્રિન્ટ કાઢીને રાખવાની રહેશે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, સિંગતેલના ભાવ તળિયે, હજુ પણ સિંગતેલમાં ભાવ ઘટશે. હાલ દર્શક મિત્રો, રાજ્યમાં મગફળીમાં વધી રહેલા ઉત્પાદન અને નાફેડ દ્વારા મગફળીના વેચાણના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. હાલ 15 કિલોના ડબ્બાનો ભાવ હવે 2300થી 2370 રૂપિયા થયો છે, જે છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછો છે. છેલ્લા 3 દિવસમાં ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે દિવાળી પછી અત્યાર સુધીમાં 250થી 300 રૂપિયા સુધીનો ભાવ ઘટ્યો છે. સિંગતેલના ભાવમાં હજુ વધુ ઘટાડાની શક્યતા છે મિત્રો. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો 500ની નોટ અંગે હાઈ એલર્ટ જાહેર. હાલ દર્શક મિત્રો, ગૃહ મંત્રાલયે 500ની નકલી નોટો અંગે હાઈ એલર્ટ જારી કર્યું છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર નકલી નોટોની છાપ અને ગુણવત્તા બંને અસલી નોટો જેવી જ છે. અસલી નોટોમાં સુરક્ષા થ્રેડ, વોટરમાર્ક, માઇક્રોટેક્સ અને રંગ બદલતી શાહી જેની સુવિધાઓ હોય છે. નોટની જમણી બાજુએ ગાંધીજીનું ચિત્ર દેખાય છે અને ડાબી બાજુએ રજિસ્ટર પેટર્ન દેખાય છે. જો તમને કોઈ શંકાસ્પદ નોટ મળે તો તાત્કાલિક બેંક અથવા પોલીસનો સંપર્ક કરવો.
ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત વધારો. હાલ દર્શક મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. આજે 24 કેરેટ સોનું 1,01,178 રૂપિયા મોંઘું થયું છે અને 96,286 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. 22 કેરેટ સોનું 88,198 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. તો આજે ચાંદીના ભાવમાં 55 રૂપિયાનો થોડો વધારો થયો છે. આ વધારા સાથે ચાંદીનો ભાવ 96,481 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. આવતીકાલે બુધવાર અક્ષય તૃતીયાના દિવસે સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. તો આ હતા આજના સમાચાર મિત્રો.